જય શ્રી કૃષ્ણ ભક્તો, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ પિતૃદેવાય નમઃ. મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓની મુક્તિ માટે ગીતાનો અગિયારમો અધ્યાય અવશ્ય વાંચવો અને સાંભળવો જોઈએ. પિતૃપક્ષમાં જાણો શું છે શ્રાદ્ધની મહિમા. આજે આપણે બધા આપણા પિતૃઓની આત્માની શાંતિ અને મોક્ષની કામના માટે શ્રીમદ ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયનું પાવન શ્રવણ કરીશું. શ્રાદ્ધ પક્ષમાં ભગવદ્ ગીતાનો પાઠ કરવો પિતૃઓને તૃપ્તિ અને શાંતિ પ્રદાન કરે છે તથા પરિવારમાંથી પિતૃદોષ દૂર થાય છે. ગીતાનો દરેક અધ્યાય જીવનને કલ્યાણકારી દિશા આપે છે, પરંતુ જો સંપૂર્ણ ગીતાનો પાઠ શક્ય ન હોય તો પિતૃઓના કલ્યાણ અને આશીર્વાદ માટે વિશેષ અધ્યાયોનું શ્રવણ અવશ્ય કરવું જોઈએ. જેમ ગીતાનો સાતમો અધ્યાય આત્મા અને મોક્ષ સાથે જોડાયેલો છે, તેમ અગિયારમો અધ્યાય પણ પિતૃઓને ગહન શાંતિ પ્રદાન કરે છે. અગિયારમા અધ્યાયનું નામ છે વિશ્વરૂપ દર્શન યોગ અને આ અધ્યાય પંચાવન શ્લોકોનું દિવ્ય અમૃત છે. મિત્રો, આજની વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, માટે તમને વિનંતી છે કે આજની વિડિયોને અંત સુધી જરૂર જુઓ અને વિડિયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય પિતૃદેવ તથા જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. અને હા મિત્ર, ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જો તમે હજુ સુધી નથી સાંભળ્યો તો ઉપર આઈ બટન અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પર જઈને જરૂર જોઈ લેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. મિત્રો, અર્જુન ભગવાનને તેમના વિરાટ સ્વરૂપના દર્શનની પ્રાર્થના કરે છે અને ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપીને સંપૂર્ણ બ્રહ્માંડના દર્શન કરાવે છે. જ્યારે ભગવાન પોતાનું વિરાટ રૂપ પ્રગટ કરે છે ત્યારે તેમાં બધા દેવતા, ઋષિ, યજ્ઞ, વેદ, લોક અને પિતૃઓ સમાહિત દેખાય છે. આ રૂપ એટલું ભવ્ય અને દિવ્ય હોય છે કે અર્જુન વિસ્મિત અને ભયભીત થઈને વારંવાર ભગવાનને વિનંતી કરે છે કે તેઓ પોતાના પૂર્વના મધુર અને સૌમ્ય રૂપમાં પાછા આવી જાય. અંતમાં ભગવાન તેમને આશ્વાસન આપતા કહે છે કે ફક્ત અનન્ય ભક્તિથી જ આ વિરાટ રૂપના દર્શન શક્ય છે અને જે ભક્ત નિરંતર મારા સ્મરણમાં લીન થઈને મારું નામ જપે છે તે જ અંતે મને પ્રાપ્ત કરે છે. પિતૃપક્ષમાં જ્યારે આ અધ્યાયનો શ્રદ્ધાપૂર્વક પાઠ કે શ્રવણ કરવામાં આવે છે ત્યારે ભગવાનની કૃપાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે, તેમને દિવ્ય શાંતિ પ્રાપ્ત થાય છે અને તેમના આશીર્વાદથી પરિવાર પર કૃપા, સમૃદ્ધિ અને મંગલ છવાઈ જાય છે. તેથી ગીતાનો આ અધ્યાય શ્રાદ્ધ પક્ષમાં વિશેષ ફળદાયી માનવામાં આવે છે અને જે તેને શ્રદ્ધાથી વાંચે કે સાંભળે છે તેના કુળના સાત પેઢીના પિતૃઓ તૃપ્ત થઈને મોક્ષનો માર્ગ પામે છે. પ્રેમથી બોલો, ઓમ પિતૃદેવાય નમઃ. હર હર મહાદેવ.
પ્રાચીન કાળની વાત છે. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થઈ ચૂક્યું હતું. કુરુક્ષેત્રની ધરતી પર રક્ત અને શબોનો ઢગલો હતો. યુદ્ધે અસંખ્ય યોદ્ધાઓ, રાજાઓ અને વીરોને ગળી લીધા હતા. કૌરવ અને પાંડવ કુળની ગાથાઓ ઇતિહાસ બની ચૂકી હતી. યુદ્ધ સમાપ્ત થયા પછી ધર્મરાજ યુધિષ્ઠિરનો રાજ્યાભિષેક થઈ ચૂક્યો હતો, પરંતુ તેમના હૃદયમાં એક પ્રશ્ન વારંવાર ઉઠતો હતો કે આટલા મોટા યુદ્ધ પછી શું આપણા કુળના પિતૃઓ સંતુષ્ટ થયા છે? શું તેમણે આપણને ક્ષમા કરી છે? શું તેઓ આપણને આશીર્વાદ આપશે કે તેઓ હજુ પણ અધૂરી કામનાઓ સાથે ભટકી રહ્યા હશે?
એક દિવસ જ્યારે પિતૃપક્ષ આવ્યો, ત્યારે યુધિષ્ઠિરે મહર્ષિ વ્યાસ પાસે જઈને વિનંતી કરી, હે ગુરુદેવ, તમે વેદો અને પુરાણોનું ગહન જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. તમે જ અમને એ જણાવો કે પિતૃઓને તૃપ્ત કરવાનો શ્રેષ્ઠ ઉપાય શું છે? કયો પાઠ, કયું અનુષ્ઠાન એવું છે જેનાથી પિતૃઓ તરત પ્રસન્ન થઈને પોતાના વંશજને આશીર્વાદ પ્રદાન કરે છે? મહર્ષિ વ્યાસ મુસ્કુરાયા અને બોલ્યા, રાજન, તે ખૂબ ઉચિત પ્રશ્ન કર્યો છે. પિતૃપક્ષના સમયે ફક્ત અન્ન, જળ અને તલ અર્પણ કરવા જ પર્યાપ્ત નથી. પિતૃઓ ફક્ત ભોજનથી તૃપ્ત થતા નથી. તેઓ ઈચ્છે છે કે તેમનો વંશજ તેમને ઈશ્વર સાથે જોડી દે, તેમને પરમગતિ તરફ લઈ જાય. આવું કરવાનો શ્રેષ્ઠ ઉપાય એ છે કે શ્રાદ્ધના સમયે ભગવદ્ ગીતાનો અગિયારમો અધ્યાય, જેને વિશ્વરૂપ દર્શન યોગ કહેવામાં આવે છે, શ્રદ્ધાપૂર્વક વાંચવામાં અને સાંભળવામાં આવે. યુધિષ્ઠિરે આશ્ચર્યથી પૂછ્યું, ગુરુદેવ, આવું કેમ? ત્યારે વ્યાસજીએ વિસ્તારથી જણાવ્યું, રાજન, અગિયારમા અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણે અર્જુનને પોતાનું વિરાટ વિશ્વરૂપ બતાવ્યું હતું. તે વિશ્વરૂપમાં શું ન હતું? તેમાં સંપૂર્ણ લોક, દેવતા, યજ્ઞ, વેદ, આકાશ, દિશાઓ, કાળ અને અહીં સુધી કે પિતૃઓ પણ સમાહિત હતા. જ્યારે અર્જુને જોયું કે ભગવાનના મુખમાં સંપૂર્ણ બ્રહ્માંડ પ્રવેશી રહ્યું છે, દેવતા, દૈત્ય, ઋષિ, યક્ષ, ગંધર્વ બધા તે વિરાટ સ્વરૂપમાં સમાહિત છે, ત્યારે તેને આ અનુભવ થયો કે ભગવાન જ સંપૂર્ણ બ્રહ્માંડના આધાર છે. તે જ વિરાટ સ્વરૂપમાં પિતૃઓનું સ્થાન પણ છે. વ્યાસજીએ આગળ કહ્યું, એટલા માટે જ્યારે કોઈ મનુષ્ય પિતૃપક્ષમાં અગિયારમા અધ્યાયનો પાઠ કરે છે, ત્યારે તેના પિતૃઓ જાણે કે પોતે ભગવાનના વિરાટ સ્વરૂપમાં દર્શન કરે છે. તેઓ ભોજનથી જેટલો સંતોષ નથી પામતા, તેનાથી ક્યાંય વધુ ગીતાના આ દિવ્ય અધ્યાયના શ્રવણથી આનંદ અને શાંતિનો અનુભવ કરે છે. આ તેમને મોક્ષ અને ઉચ્ચ લોકોની પ્રાપ્તિનો માર્ગ આપે છે. આ સાંભળીને યુધિષ્ઠિરના હૃદયમાં શ્રદ્ધા જાગી અને તેમણે સંકલ્પ લીધો કે જ્યાં સુધી તેઓ જીવિત રહેશે, પિતૃપક્ષના અવસર પર અગિયારમા અધ્યાયનો પાઠ અવશ્ય કરવામાં આવશે. મહર્ષિ વ્યાસે કથાને વધુ ઊંડાણમાં લઈ જઈને કહ્યું, રાજન, અગિયારમા અધ્યાયનું મહત્વ ફક્ત પિતૃઓની તૃપ્તિ સુધી જ સીમિત નથી, પરંતુ તે જીવિત મનુષ્યો માટે પણ એટલું જ કલ્યાણકારી છે. અર્જુન જ્યારે યુદ્ધભૂમિમાં મોહ અને ભ્રમથી ગ્રસ્ત હતો, ત્યારે ભગવાને તેને આ અધ્યાય સંભળાવ્યો અને પોતાનું વિરાટ રૂપ બતાવ્યું. તે વિરાટ રૂપમાં અનંત સૂર્યની જ્યોતિ, કાળનું અદ્ભુત રૂપ અને સૃષ્ટિનો આરંભ અને અંત બધું જ દેખાયું. અર્જુન પહેલા આશ્ચર્યચકિત થયો, પછી ભયભીત થયો અને અંતે શરણાગત થઈને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો. આ જ રીતે જ્યારે આપણે આ અધ્યાયનો પાઠ કરીએ છીએ, ત્યારે પિતૃઓ પણ પોતાના મોહ, ભય અને બંધનોથી મુક્ત થઈને ભગવાનના શરણે ચાલ્યા જાય છે. યુધિષ્ઠિરે આ કથા સાંભળીને તે જ દિવસે પોતાના ભાઈઓ અને બ્રાહ્મણોને બોલાવીને કહ્યું, આજથી પિતૃપક્ષના અવસર પર ગીતાના અગિયારમા અધ્યાયનો પાઠ અવશ્ય કરવામાં આવશે. જ્યારે શ્રાદ્ધનો દિવસ આવ્યો, પાંડવોએ નદી કિનારે પિતૃઓનું તર્પણ કર્યું, તલ અને જળ અર્પણ કર્યું. પછી ધર્મરાજે પોતે ગીતાના અગિયારમા અધ્યાયનો પાઠ શરૂ કર્યો.
જેમ જેમ શ્લોકો ગુંજતા ગયા, એવું લાગ્યું જાણે કે આકાશમાં દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો હોય, વાતાવરણમાં મધુર સુગંધ ભરાઈ ગઈ હોય અને ચારે બાજુથી અદૃશ્ય સ્વર આવવા લાગ્યા હોય, જાણે કે પિતૃઓ કહી રહ્યા હોય, વત્સ, આજે અમે તૃપ્ત થઈ ગયા. અમને તે પ્રાપ્ત થયું જેની અમે અનેક યુગોથી પ્રતીક્ષા કરી રહ્યા હતા. અન્નથી શરીર તૃપ્ત થાય છે, જળથી પ્રાણ તૃપ્ત થાય છે, પરંતુ ગીતાના શ્લોકોથી આત્મા તૃપ્ત થાય છે. આજે તે અમને ભગવાનના સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવ્યો છે. એમ કહેતા પિતૃઓ આશીર્વાદ આપીને પરમલોક તરફ ચાલ્યા ગયા. ત્યારથી આ પરંપરા બની ગઈ કે પિતૃપક્ષમાં ફક્ત તર્પણ અને ભોજન જ નહીં, પરંતુ ગીતાનો પાઠ પણ કરવામાં આવે, વિશેષ કરીને અગિયારમા અધ્યાયનો, કારણ કે આ જ અધ્યાય પિતૃઓને સીધા ભગવાનના વિરાટ સ્વરૂપ સાથે જોડી દે છે. ધર્મરાજ યુધિષ્ઠિરે પોતાના વંશજોને આદેશ આપ્યો કે આ પરંપરાને ક્યારેય ન છોડવી અને તેથી જ આ પરંપરા આજ સુધી જીવિત છે. આજે પણ જ્યારે કોઈ સાધક, ગૃહસ્થ કે શ્રદ્ધાળુ પિતૃપક્ષના સમયે અગિયારમા અધ્યાયનો પાઠ કરે છે, ત્યારે તેની ચારેબાજુ દિવ્ય આભા ફેલાઈ જાય છે. પિતૃઓ પ્રસન્ન થઈને તેના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. અહીં સુધી કે જે પરિવારોમાં પિતૃદોષ હોય છે, જ્યાં અકાળ મૃત્યુ થઈ હોય, અશાંતિ હોય, ત્યાં પણ અધ્યાયનો પાઠ કરવાથી દોષ શાંત થઈ જાય છે. પિતૃઓ પ્રસન્ન થઈને પોતાની અધૂરી ઈચ્છાઓનો ત્યાગ કરીને પરમગતિને પ્રાપ્ત કરે છે. એટલા માટે આ અધ્યાય પિતૃઓ માટે માર્ગદર્શક અને જીવિત લોકો માટે કલ્યાણકારી છે. આમ, હે ભક્તજનો, જ્યારે પણ તમે પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરો, ત્યારે ફક્ત અન્ન અને જળથી પિતૃઓને તૃપ્ત કરવાનો પ્રયાસ ન કરો, પરંતુ ગીતાના અગિયારમા અધ્યાયનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરો. આ પાઠ ફક્ત પિતૃઓને સંતુષ્ટ કરતો નથી, પરંતુ તમને પણ ભગવાન શ્રી કૃષ્ણના શરણમાં લઈ જાય છે. આ જ કારણ છે કે પિતૃપક્ષમાં ગીતાના અગિયારમા અધ્યાયનો પાઠ કરવો શ્રેષ્ઠ અને શાશ્વત પરંપરા માનવામાં આવે છે. અર્જુન બોલ્યા, આપની કૃપાથી આત્મજ્ઞાન સંબંધિત જે પરમ રહસ્યમય તત્વ આપે કહ્યું છે, તેથી મારો મોહ નાશ પામ્યો છે.
હે કમળનયન, મેં આપના પાસેથી જીવોની ઉત્પત્તિ અને પ્રલય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે અને આપના અવિનાશી મહાત્મ્યને પણ જાણ્યું છે. હે પરમેશ્વર, આપે પોતાના વિષયમાં જે કંઈ કહ્યું છે તે બધું જ સત્ય છે. હવે હું આપના તે દિવ્ય ઐશ્વર્યયુક્ત રૂપના દર્શન કરવા ઈચ્છું છું. હે પ્રભુ, જો આપ એમ સમજતા હો કે હું આપના તે સ્વરૂપને જોવામાં સમર્થ છું, તો હે યોગેશ્વર, આપ મને તે અવિનાશી રૂપ બતાવો. ભગવાન બોલ્યા, હે પાર્થ, હવે તું મારા સેંકડો અને હજારો વિવિધ પ્રકારના દિવ્ય રૂપોને જો, જે અનેક વર્ણ અને આકૃતિઓથી યુક્ત છે. હે ભારત, તું આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો, મરુદગણોને અને પહેલાં ક્યારેય ન જોયેલા અદ્ભુત રૂપોને જો. હે ગુડાકેશ અર્જુન, આ સમયે મારા શરીરમાં સચરાચર સહિત સંપૂર્ણ જગતને એકસાથે જો અને જે કંઈ અન્ય જોવા ઈચ્છતો હોય તે પણ જો. તું મને પોતાની આ સામાન્ય આંખોથી જોઈ શકતો નથી, તેથી હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું, જેનાથી તું મારા યોગના ઐશ્વર્યને જોઈ શકે. સંજય બોલ્યા, હે રાજન, મહાયોગેશ્વર ભગવાન શ્રી હરિએ એમ કહીને પાર્થને પોતાનું પરમ ઐશ્વર્યયુક્ત વિરાટ રૂપ બતાવ્યું.
તે રૂપમાં અનેક મુખ અને નેત્ર હતા, અનેક અદ્ભુત દ્રશ્યો હતા, અનેક દિવ્ય આભૂષણ અને અનેક ઊંચકેલા દિવ્ય આયુધ હતા. તે રૂપ દિવ્ય માળાઓ, વસ્ત્રો અને ગંધોથી વિભૂષિત હતું અને સંપૂર્ણ બ્રહ્માંડમાં મુખ કરેલું અનંત દેવરૂપ હતું. જો આકાશમાં એકસાથે હજારો સૂર્ય ઉદય થઈ જાય તો તેમની જે પ્રકાશની જ્યોતિ હશે તેવો જ પ્રકાશ તે મહાત્મા ભગવાનના શરીરમાં હતો. તે સમયે પાંડવ અર્જુને તે એક જ સ્થાન પર દેવદેવના શરીરમાં સંપૂર્ણ જગતને અનેક વિભાગોમાં એકઠું થયેલું જોયું. ત્યારે ધનંજય અર્જુન આશ્ચર્યથી ભરાઈને, રોમાંચિત થઈને દેવની સામે મસ્તક ઝુકાવીને હાથ જોડીને બોલ્યા, હે દેવ, હું આપના શરીરમાં બધા દેવતાઓને જોઈ રહ્યો છું, વિવિધ પ્રકારના પ્રાણીઓના સમૂહોને જોઈ રહ્યો છું, કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને, શિવજીને, બધા ઋષિઓને અને દિવ્ય નાગોને પણ જોઈ રહ્યો છું. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે જે પોતાના આત્મતત્વનો, ભક્તો પરની કૃપાનો અને બ્રહ્મ સ્વરૂપનો રહસ્ય મને જણાવ્યું છે, તેનાથી મારો મોહ દૂર થઈ ગયો છે અને હું અત્યંત સંતુષ્ટ છું. હવે હું આપની ઐશ્વર્યયુક્ત દિવ્યરૂપ શક્તિને જોવા ઈચ્છું છું. ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, હે પાર્થ, હવે તું મારા અનંત દિવ્ય રૂપોને જે વિવિધ રંગ, રૂપ અને સ્વરૂપોમાં પ્રગટ છે તેને જો. આદિત્ય, વસુ, રુદ્ર, અશ્વિની કુમાર અને મરુદગણોને જો, સાથે જ એવા અદ્ભુત રૂપ પણ જો જે પહેલાં ક્યારેય કોઈએ નથી જોયા. મારા શરીરમાં જ એકસાથે સંપૂર્ણ ચરાચર જગતને જો, પરંતુ આ રૂપ તું પોતાની સામાન્ય આંખોથી જોઈ શકતો નથી, તેથી હું તને દિવ્ય નેત્ર આપું છું.
સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજન, આ પછી યોગેશ્વર શ્રીકૃષ્ણે અર્જુનને પોતાનું પરમ ઐશ્વર્યયુક્ત વિશ્વરૂપ બતાવ્યું. તે રૂપમાં અસંખ્ય મુખ, નેત્ર, અદ્ભુત દર્શનો, દિવ્ય આભૂષણો અને દિવ્ય આયુધોનો પ્રકાશ થઈ રહ્યો હતો. દિવ્ય ગંધ, દિવ્ય વસ્ત્રો અને આભૂષણોથી શોભિત તે વિશ્વરૂપ આશ્ચર્યમય, અનંત અને બધી બાજુ મુખવાળું હતું. તે એવું પ્રકાશિત હતું જેમ આકાશમાં હજારો સૂર્ય એકસાથે ઉદય થઈ જાય. અર્જુને જોયું કે તે વિશ્વરૂપમાં સંપૂર્ણ જગત અનેક વિભાગો સહિત એક જ સ્થાન પર વિદ્યમાન છે. અર્જુન આશ્ચર્યચકિત અને રોમાંચિત થઈને બોલ્યા, હે ભગવાન, હું આપના શરીરમાં અનેક દેવતાઓને, અનેક સમૂહોને, બ્રહ્માને કમળના આસન પર બેઠેલા અને બધા ઋષિઓ તથા દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. હું આપને અનેક ભુજાઓ, ઉદરો, મુખો અને નેત્રો સહિત અનંત રૂપોમાં બધી બાજુ વ્યાપ્ત અને તેજસ્વી જોઈ રહ્યો છું. આપનું આ રૂપ જોઈને હું ચકિત પણ છું અને ભયભીત પણ છું. આપના મુખોમાંથી અગ્નિ પ્રગટ થઈ રહી છે. આપની જ્વાળાઓ બધાને ભસ્મ કરી રહી છે. હું આપને આકાશ અને દિશાઓમાં વ્યાપ્ત જોઈ રહ્યો છું. દેવરાજ ઇન્દ્ર અને બધા દેવતાઓ આપની અંદર પ્રવેશ કરી રહ્યા છે. કેટલાક સ્તુતિ કરી રહ્યા છે. મહર્ષિ અને સિદ્ધજનો પ્રણામ કરી આપની મહિમા ગાઈ રહ્યા છે. હું જોઉં છું કે આપના મુખોમાં ભયંકર અગ્નિથી યુક્ત દાંત છે અને તે બધી દિશાઓને પ્રજ્વલિત કરી રહ્યા છે. દુર્યોધનના બધા પુત્રો, ભીષ્મ, દ્રોણ, કર્ણ અને ઘણા યોદ્ધાઓ આપના મુખોમાં પ્રવેશ કરીને નષ્ટ થઈ રહ્યા છે. જેમ પતંગિયા સળગતી અગ્નિમાં વેગથી પડે છે, તેમજ આ બધા યોદ્ધાઓ આપના મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. અર્જુન ભયભીત થઈને બોલ્યા, હે દેવેશ, હે જગન્નિવાસ, આપના ભીષણ રૂપને જોઈને હું સ્તબ્ધ થઈ ગયો છું અને મારા ચિત્તમાં ભય વ્યાપ્ત થઈ ગયો છે. કૃપા કરીને જણાવો કે આપ કોણ છો? ભગવાન બોલ્યા, હે અર્જુન, હું કાળ છું, જે લોકોનો સંહાર કરવા માટે પ્રગટ થયો છું. તારા વિરોધી યોદ્ધાઓ તારા યુદ્ધ કર્યા વગર જ નષ્ટ થઈ જશે. તેથી પૂઠ અને યુદ્ધ કર, વિજય તારી જ થશે. મેં પહેલાથી જ બધાનો સંહાર કરી દીધો છે. તું ફક્ત નિમિત્ત માત્ર બન. દ્રોણ, ભીષ્મ, કર્ણ અને અન્ય યોદ્ધાઓ પહેલાથી જ મારા દ્વારા માર્યા ગયા છે. તું ફક્ત યુદ્ધ કર. અર્જુને ભયભીત અને ધ્રુજતા ભગવાનને પ્રાર્થના કરી, હે અનંત રૂપ, આપની મહિમા સાંભળીને બધા પ્રસન્ન છે, પરંતુ આપના વિકરાળ રૂપથી બધા ભયભીત છે. હે વિશ્વેશ્વર, આપ આદ્ય પુરુષ, પરમ આધાર અને સનાતન સત્ય છો. આપ વેદોના જ્ઞાતા, પરમ પુરુષ અને પરમ નિયંતા છો. આપ વાયુ, યમ, અગ્નિ, ચંદ્ર, વરુણ અને બ્રહ્મા બધું જ છો. હું વારંવાર આપને પ્રણામ કરું છું. આપની સામે, પાછળ, બધી બાજુથી આપને નમન કરું છું. આપ અનંત બળ અને અનંત પ્રભાવવાળા છો. જો મેં આપને મિત્ર માનીને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા કહીને મજાક કરી હોય કે કોઈપણ પ્રકારે અનાદર કર્યો હોય તો કૃપા કરીને ક્ષમા કરજો. આપ સમસ્ત જગતના પિતા છો. આપ પૂજનીય અને મહાન ગુરુ છો. આપના સમાન ન કોઈ છે અને ન થશે. કૃપા કરીને મારી ભૂલોને ક્ષમા કરો.
જેમ પિતા પુત્રને, મિત્ર મિત્રને કે પતિ પત્નીને ક્ષમા કરે છે, તેમજ આપ પણ મારી ભૂલ ક્ષમા કરો. હું આપને તે જ રૂપમાં જોવા ઈચ્છું છું જે રૂપમાં પહેલાં જોતો હતો. કૃપા કરીને તે સૌમ્ય રૂપ બતાવો. ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, હે અર્જુન, મારા આ ભયાનક વિશ્વરૂપને જોવું ખૂબ કઠિન છે. ન દેવતાઓ અને ન ઋષિઓ તેને જોઈ શકે છે. ફક્ત ભક્તિથી જ કોઈ મને આ પ્રકારે જોઈ શકે છે. પરંતુ હવે ભય ન કર, હું તને મારું તે સૌમ્ય ચાર ભુજાવાળું રૂપ બતાવું છું. પછી ભગવાને પોતાનું ચતુર્ભુજ રૂપ બતાવ્યું અને અંતે પોતાનું માનવ રૂપ ધારણ કર્યું. અર્જુને શાંતિ અને આનંદનો અનુભવ કર્યો. ભગવાન બોલ્યા, હે અર્જુન, આ રૂપને જોવું ખૂબ કઠિન છે. વેદાધ્યયન, યજ્ઞ, દાન, તપસ્યા અને કર્મકાંડથી પણ તેને જોવું શક્ય નથી. ફક્ત અનન્ય ભક્તિથી જ કોઈ મને આ પ્રકારે જોઈ શકે છે અને જાણી શકે છે. જે ભક્ત નિરંતર મારું સ્મરણ કરે છે, આસક્તિ અને દ્વેષથી રહિત છે, બધા પ્રાણીઓનો મિત્ર અને કરુણામય છે, તે મારા પાસે આવે છે અને મારા દ્વારા જ પરમધામને પ્રાપ્ત કરે છે. પ્રેમથી બોલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ વિષ્ણુ, હર હર મહાદેવ. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. આજની વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરવાનું ભૂલશો નહીં. આવા જ વધુ રોચક અને આધ્યાત્મિક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક વધુ રસપ્રદ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.